મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એકલી રાજનીતિની અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું, રાજનીતિમાં આવો. કે સમાજની અંદર એવા લોકોની, બેપાટ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એટલે ગામમાં એને કોઈ પાન પણ માવો ન બાકી ન જતું હોય, ઘરે એનો બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો કરે છે, એ લોકોને પણ મારે કહેવું છે. એટલે રાજનીતિ એને નાવા નીચોવાનો જેને સંબંધ નથી. એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું તો કાલ સુધરશે, કાલ સુધરશે. મારે જવાબ ન આપવો પડે, પણ jayesh radadiya સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીં આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં આંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની.